તો કેમ છો બધા મિત્રો? મજામાં દેશો ને મજામાં જ રહેવાનું, કેમ કે આપણા વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. તમને એમ કે આ બધું આમ ભીનું ભીનું કેમ લાગે, પણ જોઈ લો મિત્રો, વરસાદ આવ્યો છે. આમાં બધી એક ઠેકાણ નહીં, આવું બધી તમને જોવા મળશે પાણામાં બધી. હજી અત્યારે જોશે, જોઈ લો. એમ એવું મિત્રો, મારો ફોન પણ પલ્લી જવાનો તો એ તું ઘાય ઘા આવ્યો. હું થોડીક રાઈડ ઉપર ગયો ગયો તો આમ આઘો નાખો જો ઓલ બાજુ આમ મિત્રો ગયો તો આ સામે દેખાય ને, આ બાજુ હું ક્યાંક ગયો તો અને પાછો વિયો ઘાયે ઘા. સાયકલ મૂકી અહીંયા, ટોપી હોત પહેરી હતી એ નાખી દીધી. અને જોઈ લો, આપણું એક પાવર બેગ ચાર્જ થાય છે, દસ હજાર એમએસનું પાવર બેગ છે. સરખું દેખાશે નહીં તો એ દેખાડી. એટલે ક્યાં ચાર્જ આવ્યો જોઈ લો મિત્રો, દસ હજાર એમએસનું પાવર બેગ છે. આમ ને બધું હતું. અને હજી જો મિત્રો, આ જો કેબલ એમની છે, ફોનમાં ચાર્જિંગ આવે છે, સાત ટકા જ હતું. અને એવું તો મિત્રો વરસાદ આવ્યો ત્યારે બ્લોગ બનાવે, પણ કેમ બનાવો યાર, આખું હું ઝોન પલ્લી ગયો. અત્યારે કેવો અસલ ઠંડો ઠંડો પવન આવે છે. અને આજ પાંચ તારીખ થઈ છે, પાંચમા મહિનાની પાંચ તારીખ છે, તે દી અહીંયા આવ્યો છે વરસાદ હાજકનો. હજી હજી કેટલા, હજી ને ચાર ને તેર મિનિટ થઈ, દસ મિનિટે આવ્યો તો ઘડીક નાના સાંટે આવ્યો, પછી તો આવડા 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 બથમાનો હમણાં એવડા આવ્યા. આમાં કેટલું ચાર્જિંગ થયું દેખાય જોઈ, દેખાતું નથી. જોઈ લો મિત્રો, હજી એક ખૂંટો જ થયું છે, લબક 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 થાય છે. જોઈ લો, એક ખૂંટો થયું છે, હજી ઘણું બધું બાકી. તો વ્લોગમાં મેં રહ્યો કન્ટિન્યુ. હવે ફોનમાં ઘડીક ચાર્જિંગ કાઢી નાખું, ખાવા દઉં. હજી આઠ ટકા થયું, સાત આઠ ટકા આમાં થાય છે ને. હા, અત્યારે જ જોયું પલ્લી ગયું. તો મિત્રો જોઈ લો, અત્યારે તો પાછું વાતાવરણ પણ આવું ચેન્જ થઈ ગયું છે, આવું વાતાવરણ છે કાંક. અને વાદળા તમને દેખાડું, ફોન થોડોક સારો નથી એટલે દેખાશે જ નહીં એવા, તોય તે બને એટલી કોશિશ કરું. હલો, વાદળા આવ દેખાઈ જાઓ, ઉપર જો. આ જોઈ લો મિત્રો, આવા વાદળા કાંક દિલ જેવો આકાર બની ગયો. જોઈ લો, ફરતી કોઈ આ બધા જ વાદળા જ છે. એસ ટ્વેન્ટી અલ્ટ્રામાં પણ આવું નથી ઝૂમ થતું. જોઈ લો મિત્રો, દિલ થઈ ગયું છે, દિલ થઈ ગયું છે, પાછું જુદું થઈ ગયું છે. આપણે ઝૂમ કરી જોઈએ કેવું દેખાય છે. આ મિત્રો જો ફૂલ મારું ઝૂમ છે. તો વ્લોગમાં મળજો કન્ટિન્યુ, ઘડી કરીને નવું મેળવી. હાલો તો જોઈ લો મિત્રો, પાછો પણ વરસાદ આવ્યો. અત્યારે તો ઘણો બધો આવ્યો. અને મેં તો મિત્રો વ્લોગ બનાવું તો આ ફોન છે એ પલળી જાય, એટલે મેં બનાવ્યો નતો. અને અત્યારે જો વાતાવરણ હવે આમ સ્વસ્થ વાતાવરણ છે, એક નંબર છે મોસમ. હજી આવીને જો જ છે મિત્રો. એક મારા ઘરે કોથળી પણ છે ફોન મૂકવા. હું ઘરે આવ્યો, ઘરે હતો ત્યારે જ મને ખબર પડી ગઈ આ આવવાનો યાર, જેવો તેવો થોડો હવ. આમની જો આમાં મિત્રો પૂરી દેવાનો, આમની પૂરી દઉં તો પણ કાંઈ દેખાશે નહીં એવું છે. અને ફોન પણ આપણે પાછો ચાર્જમાં લગાવી દીધો. અને મિત્રો અત્યારે જોઈ લો, આમ જો રિઝલ્ટ આવે છે કાંઈ, આમ તમે વાત જ ન પૂછો. તો હાલો હું એક બે ફોટા ક્લિક કરી નાખું. હજે પણ જો છાંટા ઝરમર ઝરમર આવે. આમાં હાથમાં જોજો, હાથમાં જોજો, અહીંયા નથી આવતા. કોક કોક એમ કે આવે છે. અહીંયા કણે જો પાછા આવ્યા, અહીંયા કણે આ જો દેખાય, અહીંયા કણે જો મિત્રો, અહીંયા કણે પાછો છાંટો પડ્યો. મોસમ એક નંબર છે. ફોનમાંથી આ આમ કરીને આમ કાઢ્યું અને ફેર હું તમને માથે ચડીને આખું વ્યૂ દેખાડ દઉં. જોઈ લો, એક નંબર વ્યૂ જોઈ લો મિત્રો, લીલા સમ દેખાય. ઓ ભાઈ, ઉડે તો જાવો ન કર કેમાં ખા નકર જો મિત્રો આ કુવામાં ખાઓ. આ ઉ આ ઉ ઉ વ્લોગમાં મેને જો કન્ટિન્યુ કરી રહીને મેળવી. ફાઇનલી મિત્રો જો ભરા પડે છે અને અત્યારે તો રહી ગયો છે. જોઈ લો મિત્રો, આ છે બરફ અને ઝૂમ પણ નથી થતું, આવા કરા પડ્યા છે.
જોઈ લો, આવી રહ્યા. તો ફાઇનલી મિત્રો જો વરસાદ રહી ગયો છે અને ઘરા પડ્યા છે. હું તો મિત્રો હું વ્લોગ જ બનાવતો હતો, પણ આ સાંટાના કારણે ડિસ્પ્લેમાં સાંટા અડે એટલે રેટો બંધ થઈ જતો અને ચાર્જિંગ પણ નહોતું એટલે નથી ઉતર્યા. પણ તોય તમે પહેલાં એક બે શોર્ટ વિડીયો ઉતાર્યા હતા, એ હાલોને નાખી દઈશ. જોઈ લો અત્યારનો નજારો કાંક આવો છે, બધું એવું દેખાય છે. અને મિત્રો કરા એવા પડ્યા ને બહુ મજા આવી ખાવાની. આપણે જો આપણે થારમાં બેસીએ એટલે આ વાંધો પેલા જ રહે. અને બધા મિત્રો બહાર નીકળ્યા હતા પણ એ વ્લોગ જ નથી બન્યો, ક્લિપ જ નથી બની છૂટા. એટલે તમારો ભાઈ આંખે જોઈ લો એ એ એ મને આગળ પણ વરસાદ જ છે. બોલો મિત્રો આવો કાંક વરસાદ છે. હા જો આવું છે બધું એટલે ટાયર ચોટતા ચોટતા હાલે. મેં નવા ટાયર નાખ્યા ને એટલે ટાયર ફરે તો નહીં. જો બ્લોગમાં મંડાઈ કન્ટિન્યુ. આવું તો અમારે તો કેમ છો બધા મિત્રો? મજામાં જ હશે ને મજામાં જ રહેવાનું. વરસાદ સારો આવી ગયો મિત્રો. ક્લિપ એક નથી લેવાની, આ કરા પડે બડપ પડે, પણ એક મેં શોર્ટ બનાવ્યો તો એ નાખી દઈશ. ને અત્યારે હાલ્યો તો ચાર્જિંગ કરવા ઠેઠ ગામમાં આવી છૂટા એટલે મુકાઈ ગયું. જોઈ લો મિત્રો આવું પાણી ભર્યું છે, માંદણું આવામાં ઝાંકવી પડે છે. અને અત્યારે પાંચ ટકા જ ચાર્જિંગ છે, એટલે પાંચ ટકા જ છે. હા ગામમાં જવું પડશે ઠેઠ મિત્રો. હું ગામમાં જાઉં બોલો, મજબૂરી અમારી કેવી ગઈ એવું લાઇટના થાંભલાને એવું પડી ગયું ને એટલે નો લાઇટ આવે. આવા ગારા હે કાંક જોઈ લો. કાલની તારીખ ચાર તારીખ કે પાંચ એમ કાંક હતી અને આવી ગયો હતો. અને સાંજે પણ આવ્યો હતો, સાંજે અગિયાર સાડા અગિયારે આવ્યો હતો, બાર એક વાગ્યા લગી રહ્યો. ઝરમર ઝરમર ચાલુ જ રહ્યું. અને મિત્રો આ સડા સડવાનું નથી, સડા હદ એવો છે, થાકી રહ્યા યાર.
મિત્રો સપોર્ટ કરતા રહ્યો. હા જો મિત્રો લીમડા પડી ગયા, ડાયરું છે ઘડીક હેન્ડલ એટલે મૂકી દઈએ. એ મુકાણું ફગી જાય થોડુંક, ગારાવાળા ટાયર થઈ ગયા ને એટલે મિત્રો થોડુંક ફગી જાય છે. બાકી તો આમ ધીમ જ રહેવો. એ એ ખાડામાં હમણાં મિત્રો ગીરી જાત. આવું કાંક માંદણું થયું છે. એ આ પાડે એવું હો મિત્રો, જોઈ લો. હું મિત્રો હવ ખેરડીનો ચોટીલા પડતા ખેરડી આવ્યું, એ ગામ ખેરડીનો સાવ અને એમાં જ વરસાદ છે. બાકી ચોટલી પણ હતો અને છૂટા હેન્ડલે પણ હતો. જોઈ લો મિત્રો, આ એક હાથ પકડ્યો છે, બાકી તો આ જોઈ લો છૂટા હેન્ડલે ચાલે હો આપણી ગાડી. હા બ્લોગમાં મને જો કન્ટિન્યુ ઘડી ઘડી મળી. તો ફાઇનલી મિત્રો જો આટલો વરસાદ આવે છે, હું કાંઈ કાંઈક રિવ્યુ આવ્યો જોઈ લો, આટલો વરસાદ આવે છે. આ બધું નકરો વરસાદ જ છે, આમાં બહુ એવું દેખાતું નથી. બાકી તો જોઈ લો નકરો આમ તો આમાં બધી તેમ તેમ થોડું થોડું ભાળતા આવી છે ને, જોઈ લો ઝૂમ કરીને તેમ ભાળો, જોઈ લો. આમ તો મિત્રો આમ પણ મોબાઈલ પણ નથી પકડાતો ને આમ જો કોકનું ઓલું કાંક ઉડીને જાય છે, જોઈ લો એ ગયું. તો વ્લોગમાં મિત્રો કન્ટિન્યુ ઘડી મળી. તો ફાઇનલી મિત્રો જો પાલક લેવા મળ્યો હો, ગામમાંથી ભીયો આવ્યો અને હવે પાલક લાવું. આ જો મિત્રો પડ્યું છે, નુકસાની અમે અમારે ઘણી થઈ. વરસાદ આવ્યો અને બરફ પડ્યો, બરફ કરા પડ્યા ને એમાં જો આવા બધા પાન ફાડી નાખ્યા. જો એવું નહીં કે એકમાં જ તે લાગડ. જો આ તમને બખા જ દેખાતા હશે ને, એ બખા એની જ થયા છે. એટલે જો આ પુળિયું દાખું ડાયરેક્ટ આવું થઈ જાય, ગારો ને એવું બહુ. અને અત્યારે વાગ્યા ચાર અને અત્યારે હર ખાઈનો વરસાદ બીજા પડે છે. અહીંયા આવવાની શક્યતા છે. નજારો જો આ બાજુની સાઈડ એવો નજારો છે, જોઈ લો મિત્રો.
એક નંબર નજારો છે. અને પાલક લેવા મળું અને વરસાદ આવશે પછી થશે નહીં. અને આમાં છે જાય થોડીક. હવે આમ વાતાવરણ જ અલગ છે. પંખી જાય છે, દેખાતું નથી. દેખાતો ખરા મારા કલેજા, દેખાવું જ જોઈએ ને, વ્લોગમાં તો આવવું જ પડે ને. મેં એક વાત કહું, ભાભા કેમ બોલે ખબર? આ બતા અહીંયા કઈ થોડોક હાલ ને મારે પાણી પૂરી ખાવું છે એમ બોલે તો હું નહીં. મિત્રો હાલો, હું ગાયકા પાલક લેવા માંડું. છાંટો પડ્યો ખૂબ, છાંટો પડું પડું છે. નજારો હવે આમ બગડી ગયો. જોઈ લો આ પાલક આપણો. મિત્રો આ ડ્રોન શોટ કેમ લેવાય ખબર છે? આમ જો, આમ હેઠું મૂકીને સપોર્ટ કરતા રહ્યો. અને જો વરસાદ પણ આવું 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 છે તો વ્લોગમાં બની જાઓ કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો જો વરસાદ તો આવ્યો નથી, પાછા મીંડ્યા પાલક લેવા. અને હવે આ વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, મને બહુ મજા આવે એટલે. તો જય શ્રી રામ કરી નાખજો કોમેન્ટ. અને આ વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. જય માતાજી.